પણ આ 5 વર્ષમાં મને બહુ જ તકલીફ પડી ગઈ, બહુ તકલીફ પડી. દીકરો હોય તો તકલીફ કેમ પડે? દીકરો હોય તો, ગાંડો ગેલો હોય તો એ બટકું રોટલો તો દે જ તે માને. ગમે એમ તો શેર માટીની ખોટ છે મારે.
પણ બા, તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે તમારા દીકરા જ છીએ અને દીકરા બનીને જ તમારી મદદ કરીશું બા. અમે જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે કેવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો બા એકલા રહી રહ્યા છે અને ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. તો બસ આજે આ બા સાથે વાતચીત કરી અને બાની મદદ કરવાની કોશિશ કરીએ. તો પ્લીઝ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે બા?
શાંતાબા.
તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે બા?
પરિવારમાં હું એક અને 3 દીકરીઓ છે. હા રે, એમ થાય એ મને મદદ કરતી છું. એ મને નડિયાદ રહેતી હતી તો લાવ્યો અહીંયા, એટલે હું 4-5 વર્ષથી અહીંયા આવી ને અહીંયા હું રહું છું.
અને શું તકલીફ પડે છે બા?
તકલીફ તો હું આ કામ ન થાય એટલે ખાવામાં તકલીફ પડે, દૂધ જોવે, સાસ જોવે, શાક લાવવું પડે.
આજે દીકરો કે એવું કોઈ નથી બા તમારે?
ના, મારા દીકરો નથી. દીકરીઓ 3 છે, જમાઈઓ મદદ કરતા, જમાઈ હાજા માંદા રહે, દીકરીઓ મજૂરી કરીને ખાય. પછી મને કેટલીક મદદ કરીએ કે એનાથી થાય એ કરે.
તો બા, તમારી ઉંમર શું છે?
મારી ઉંમર તો હું તો એમ કહું કે મારી ઉંમર 60-70 વર્ષ તો હશે ને આશરે કહું, મને કાંઈ ખબર તો પડતી નથી.
અચ્છા, એટલે તમને ખબર નથી પણ આશરે 60-70 વર્ષ હશે.
હા,
તો બા, અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો બા?
બસ આ ઘરનું ગુજરાન તમારા જેવા દીકરા કોઈ દે એમ ચલાવું છું. અત્યારે મળે તો ખાઈ લઉં છું, કોઈ આપે દયા આવે તો, કોઈ દે એટલે હું બનાવીને ખાઉં છું. ઘરમાં કમાવદાર હું હતી, 3 છોકરીઓ જ થયું, એને ભણાવ્યું ગણાવ્યું પરણાવ્યું. મોટી 10 વર્ષની હતી, એનાથી નાન્યું 2 થયું. ત્રણેયને ભણાવ્યું ગણાવ્યું પરણાવ્યું, હારે મોકલ્યું, એના આણા પરિયાણા બધું જ કર્યું મેં. પણ હવે છે ને આ કિડનીની બીમારી થઈ, પથરી થઈ હતી, તે પથરીમાં મારે કિડની કાઢી નાખી. 13-14 વર્ષ થયા. કામે કરતી હતી, વાડીમાં કામ કરતી ઇસ્તરીની. પછી કિડની કાઢી નાખી એટલે હવે મારથી કામ થાય નહીં ને તો પેલા ઉઠામાય નહીં.
એટલે અત્યારે એક કિડની ઉપર જીવો છો તમે?
હા, એક કિડની ઉપર જીવું, એક જ કિડની ઉપર હું જીવું ને આ જીવવું, કામ કરવું, મારથી જે થાય એ કર્યા કરું. હું ટાંકતી અહીં સુરતમાં આવે કે મેં એમ થાય કે કામ કરીને જ ખાધું છે. ટાંકવાનું લાવતી, 100 રૂપિયાનું ટાંકતી, પણ હવે દેખાતું નહીં. જુઓ તમે ભાળો, પાણી આવે છે ને આંખમાં, હવે નથી દેખાતું.
એ વાત બી સાચી છે, કારણ કે ઉંમરની સાથે તકલીફો તો વધતી જ હોય છે અને તમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આજે જો તમારો દીકરો હોત તો તમારા પરિસ્થિતિનો સામનો ના કરવો પડત બા.
ન જ પડે ને દીકરો હોય તો તકલીફ કેમ પડે? દીકરો હોય તો, ગાંડો કેલો હોય તો એ બટકું રોટલો તો દે જ તે માને.
પહેલાં તો બા તમે રડો નહીં, આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ બા.
હું કોઈને મોટે તાર સુધી રડી નથી. ગમે એમ તો શેર માટીની ખોટ છે મારે.
પણ બા તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે તમારા દીકરા જ છીએ અને દીકરા બનીને જ તમારી મદદ કરીશું બા. અમે તમારી જેવા ઘણા બધા નિરાધાર બાને મદદ કરી છે અને દીકરા બનીને એને મદદરૂપ બન્યા છે બા. આજે અમે સમજીએ છીએ કે તમારે દીકરા નથી એટલે ઘણી બધી તકલીફ પડતી હશે, ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી.
પણ એમ કે જે જોતી વસ્તુ મેં એમ કીધું કે આ સાસુન્યાનું તો હાલે નહીં, એ હંકાવી દઉં કે હાલો સાસ નથી ખાવી.
તો દાદા ઓફ થઈ ગયા ને કેટલો સમય થયો બા?
40-42 વર્ષ.
તો બા હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે રાહત મળે બા? આજે તમારો દીકરો તમને શું મદદ કરે બા?
જે પોગો એ કરો. હું કાંઈ મેં કોઈ દી કોઈ પાસે માગ્યું નથી, હું કાંઈ માગે નહીં. મારે મારી માં સાવણ દેવ કરે એ બરોબર.
કેમ રડો છો બા? શું
હું સાવણને ભરોસે જિંદગી આખી કાઢીને સાવણને ભરોસે જ હું કાઢે કે સાવણ દેવ મને ભૂખી નહીં રાખે. ચોટીલા વાળી બેઠી છે ને એની શ્રદ્ધા એ હાલું છું હું, જો હાસું કહું દીકરા.
આજે તમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તમે એકલા જીવી રહ્યા છો.
ખોટું કરવું નહીં ને ખોટું લેવું નહીં ને ખોટું ખાવું નહીં, એ મારો નિયમ છે. કે તમને ફોહલાવી ફસાવીને મારે લઈ લેવું એ કામ મારું નથી.
બહુ સારી વાત કહેવાય છે.
મારે તો મારા પેટ પડ્યા જેટલું પેટ ભરવાનું કામ. પણ આ 5 વર્ષમાં મને બહુ જ તકલીફ પડી ગઈ, બહુ તકલીફ પડી. અહીંયા, કારણ કે સુરત અજાણ્યું મારું જાણીતું થોડું કોઈ છે અહીંયા.
એ વાત બી સાચી છે,
નડિયાદમાં તારા દાદા ભાઈ મને મૂકીને ગયા હતા, 40 વર્ષ મારી ભેગા રહ્યા હતા, એટલે અજાણ્યું નહોતું પડતું મને.
બિલકુલ સાચી વાત છે. પણ બા પહેલાં તો તમે રડો નહીં, આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ અને અમે પણ સમજીએ છીએ કે જ્યારે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ન હોય, મોટી ઉંમર હોય, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય બા. આજે તમારું શરીર પણ તમારી સાથે કામ ના આપતું હોય.
હું અત્યારે બેઠી ને પણ મને બીપી કઈ વધી જાય એ ખબર નથી પડતી, મને હાઈ બીપી થઈ જાય ઘડીકમાં.
પણ બા બિલકુલ ચિંતા નહીં કરો, આજે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી અમારી પૂરી ટીમ તમને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં રાહત મળશે બા. તો દોસ્તો હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે કેવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ બાની વાત તો સાંભળી હશે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, બા એકલા એકલા પોતે જીવી રહ્યા છે ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે. અને બાએ કીધું એ પ્રમાણે કે મારી ઉંમર તો મને ખ્યાલ નથી પણ 60-70 વર્ષની ઉંમર હશે, કારણ કે બા એક કિડનીના સહારે અત્યારે જીવી રહ્યા છે, ઘણી બધી તકલીફો પડી રહી છે. તો અત્યારે હાલમાં Life Helper Charitable Trust દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી અત્યારે બાને જે પણ તકલીફ પડી રહી છે એમાં કંઈક આપણે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે બાને આવનારા સમય બાને જે પણ તકલીફ પડી રહી છે એમાં બાને બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે આજે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા નિરાધાર લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા. તો દોસ્તો, ફાઇનલી બાની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું અત્યારે લઈ લીધું છે અને બાને એક વર્ષ કરતાં પણ વધારે ચાલે ચાલે એટલું બધું જ રાશન લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે સુમિત્રાબેન ચેતનકુમાર પટેલ. આજે એમના જન્મદિવસ નિમિત્તે આ પરિવારને, આ નિરાધાર બાને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે સુમિત્રાબેન ચેતનકુમાર પટેલ આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી, આ નિરાધાર બાને જે તકલીફ પડી રહી હતી એમાં આજે પૂરો પરિવાર આ નિરાધાર બાને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ સુમિત્રાબેન ચેતનકુમાર પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધન તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના તમારા જન્મદિવસની ઉજવણી કરતા રહેજો. આજે તમારા જન્મદિવસ નિમિત્તે તમે એક એવા પરિવારને સપોર્ટરૂપ બન્યા છે કે આ બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી બાને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આવનારા સમયમાં બાને બહુ મોટી રાહત મળશે. તો once again thank you so much. તો બા, આજે કેવું લાગ્યું છે રાશન આવ્યા પછી બા?
બહુ સરસ લાગ્યું.
અને બા, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે સુમિત્રાબેન ચેતનકુમાર પટેલ. આજે એના જન્મદિવસ નિમિત્તે તમને સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો બા?
એને હું કહું કે ભગવાન એના આવું ને આવા કાર્ય કામ કરાવે ને એના જીવનમાં સુખ શાંતિ આપે.
તો thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક નિરાધાર બાને એવી રાહત મળી છે કે આ નિરાધાર બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Sumitraben Chetankumar Patel. તો હવે રાહત મળશે બા તમને અનાજ આવ્યા પછી?
હા, હવે રાહત મળશે. ટાટિયામાં જોર આવી ગયું.
શું આવી ગયું બા?
જોર જોર એમ કે આ હાલવા મળવું એમ. ટાટિયા હાજા થઈ ગયા એમ થઈ ગયું મને.
તેનું કારણ?
દુઃખ વયું ગયું. આ બધું હામું દેખાણું ખાવા પીવાનું તે.
રાજી થઈ ગયા ને હવે?
હા, રાજી થઈ ગઈ.
બહુ આનંદ આવ્યો. મન ચિત્તમાં નહોતું ને મારે આવી ગયું. હા, મેળવવાવાળાને ભગવાન ભલું ભલું કરે, સારું કરે, એનો સુખી સંસાર રાખે.
Thank you so much બા. કંઈ વાંધો નહીં બા, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
સુખી થાય બાપા.
કેમ રડો છો બા?
નહીં, રડતી નથી, હસું છું હું. હરખના હું આવ્યા કે મારા દીકરા આવ્યા. મન ચિત્તમાં નહોતું ને મારા દીકરા મને ખાવાનું દઈ ગયા કેટલું, એમ મને આનંદ આવ્યો. હા,
સારું ચાલો બા, અમે રજા લઈએ. બા, તમારું ધ્યાન રાખજો બા.
તો એ ઘૂંટડો સાકા દૂધ પીધો તો મને બહુ આનંદ આવે, તો હું મગાવી દઉં તાત્કાલે.
ના ના, અમે બીજી વાર આવશું ને તો ચોક્કસથી બા તમારી ચા પીશું. ઠીક છે બા? અમારે બીજી જગ્યાએ જવાનું છે ને એટલે બા. ઠીક છે, સારું ચાલો, તમારું ધ્યાન રાખજો અને અમે રજા લઈએ છીએ. બા, તમારું ધ્યાન રાખજો બા.
હા, જય માતાજી.